ઉમિયા માતાજીના મંદિરે જૂનાગઢથી સીદસર જતા યાત્રિકોનું ઉપલેટામાં ભવ્ય સ્વાગત કરાયું. જૂનાગઢથી દર વર્ષે કડવા પટેલ સમાજ દ્વારા આયોજિત જૂનાગઢથી સીદસર ઉમિયા માતાજી મંદિર સુધી ભવ્ય પદયાત્રાનું આયોજન કરવામાં આવે છે. 15 વર્ષથી લગાતાર દર વર્ષે પદયાત્રા જૂનાગઢથી નીકળી ચીખલિયા, મોટી મારડ સહિતના ગામડાઓમાં ફરી દરેક ગામમાં કડવા પાટીદાર સમાજ દ્વારા ભવ્ય સ્વાગત તેમજ આરતી પૂજા સહિતના કાર્યક્રમો યોજવામાં આવે છે. આ પદયાત્રાની અંદર અંદાજે 500 જેટલા લોકો જોડાયા હતા. દર વર્ષના આયોજન પ્રમાણે જૂનાગઢથી શરૂઆત થતી આ પદયાત્રા ગામડાઓમાં ફરી આજરોજ ઉપલેટા મુકામે આવી પહોંચતા ઉપલેટા કડવા પટેલ સમાજ દ્વારા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ યાત્રાનું રાત્રિ રોકાણ તથા જમણવાર ઉપલેટા કડવા પટેલ સમાજ ખાતે રાખવામાં આવ્યું હતું અને સાંજે ત્યાં ભવ્ય સ્વાગત, સન્માન, આરતી, ગરબા સહિતના કાર્યક્રમો યોજી સવારના આ યાત્રા ફરી સીદસર જવા રવાના થાય છે. રિપોર્ટર સરફરાજ કોડી.
જય માતાજી. હું કરડાણી શ્રદ્ધાબેન, શ્રી ઉમા મહિલા સંગઠન સમિતિ, ઉપલેટા. હવે ખાસ માતાજી ભાદરવી પૂનમના દિવસે સીદસર મુકામે અમે વાતે ગાતે બધા જઈએ છીએ. તો જે જૂનાગઢથી પદયાત્રીઓ આવે છે, તો લગભગ છેલ્લા 15 વર્ષથી વાજતે ગાતે બધા જ પદયાત્રીઓ આવે છે અને રસ્તામાં જેટલા જેટલા સ્ટોપ આવે છે ત્યાં ત્યાં એટલા દાતાશ્રીઓ તરફથી અને
મારું નામ નિલેશ આરદેસણા. અમે જુનાગઢથી સિદ્ધસરની આ 15મી ભવ્ય પદયાત્રા લઈને અમે આજે ઉપલેટા મુકામે પહોંચ્યા છીએ. તો આની અંદર અમે જુનાગઢથી નીકળી અને દરેક ગામડાઓમાં ગામડાઓમાં સ્વાગત, માતાજીના આરતી કરતાં કરતાં આજે સાંજે અહીં અમે ઉપલેટા પહોંચ્યા છીએ અને કાલે સવારે નીકળશું અને અમે સીદસર લગભગ 7-8 વાગે સીદસર મુકામે.
હું દિનેશભાઈ મગનભાઈ કાલાવડિયા, કડવા પટેલ સમાજના પ્રમુખ તરીકે, આ અમારી જુનાગઢથી સિદ્ધસરની પદયાત્રા છે. મા કડવા, મા ઉમિયા માતાજી અને ખોડલ માના 15 વર્ષથી આ પદયાત્રા અમે રેગ્યુલર ચાલુ રાખીએ છીએ. આ પદયાત્રા અમારી મોટી માં, ચીખલિયા, નાના નાના બધા ગામડાઓને આવરીને આ પદયાત્રા અમારે છેલ્લે ઉપલેટા રોકાણ કરે છે કડવા પટેલ સમાજમાં. અને ગામના બધા આગેવાનો, શ્રેષ્ઠીઓ અને બધા ટ્રસ્ટીઓ આ પ્રસંગમાં બધા હાજરી આપે છે અને લાખો માણસો આ પ્રસંગમાં હાજરી આપે છે. અને આ રાત્રિ રોકાણમાં અમે બધા જમણવાર સાથે આ માતાજીના ગરબા, માતાજીની આરતી ઉતારીએ છીએ અને આ પ્રસંગને સર્વ જ્ઞાતિ આ પ્રસંગને સારી રીતે ઉજવી અને બધાને આ પ્રસંગમાં બહુ જ મજા આવે છે.